તો અમદાવાદ નાના ચિલોડા ખાતે થ્રી સ્ટાર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. આઈસીયુ તેમજ ટ્રોમા સેન્ટર સહિત મેડિકલ સ્ટોર અને પેથોલોજી લેબની આ મોટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Heart attack, road traffic accident, ખેંચ આવી આવી અનેક જે બીમારીઓ છે, આ બીમારીઓનો ઇલાજ હવે એક જ જગ્યાએ નાના ચિલોડા ખાતે આવેલ થ્રી સ્ટાર હોસ્પિટલમાં થઈ શકશે. વીસથી વધુ બેડની આ હોસ્પિટલ શરૂ થઈ ગઈ છે, જેમાં I C U centre, general ward, special ward તેમજ સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવ્યા છે.
આ નાના ચિલોડામાં આવેલી ફર્સ્ટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે with I C U and trauma center. અહીંયા આપણે I C U, operation theatre, general ward અને સ્પેશિયલ વોર્ડ છે. જનરલ વોર્ડમાં છ બેડ રાખેલ છે, આઈસીયુના ત્રણ અને એની સાથે ત્રણ સ્પેશિયલ રૂમ છે અને ઓપરેશન થિયેટર સાથે લેબોરેટરી અને મેડિકલ સ્ટોરની સુવિધા ચોવીસ કલાક ઉપલબ્ધ છે. અહીંયા આપણે કોઈ પણ પ્રકારની તકલીફ માટે પેશન્ટને, જેમ કે ટ્રોમા છે, પોઈઝનિંગ છે કે હાર્ટ એટેક છે કે લકવા છે, એના કોઈ પણ પ્રકારની જે તકલીફ છે એની સારવાર ચોવીસ કલાક માટે ઉપલબ્ધ રહેશે.
નર્મદા જિલ્લાની રાજપીપળા જિલ્લા જેલમાં છેલ્લા વીસ વર્ષથી ઉંમર કેદની